નમસ્તે મિત્રો, મારી બીજી એક રસપ્રદ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારું નામ નેહા છે અને હું દિલ્હીના એક નાના શહેરમાં રહું છું. હું 16 વર્ષની છું અને મારું જીવન ખૂબ જ સામાન્ય હતું: શાળાએ જવાનું, મિત્રો સાથે હસવાનું અને મજાક કરવાનું અને સાંજે મમ્મીને ઘરના કામમાં મદદ કરવાનું. પણ મારી વાર્તા તે દિવસે બદલાઈ ગઈ જ્યારે પપ્પાના મિત્ર વિક્રમ કાકા પહેલી વાર અમારા ઘરે આવ્યા. વિક્રમ કાકા પપ્પાના જૂના મિત્ર હતા. તે મારા પિતા કરતા થોડો નાનો દેખાતો હતો. તે કદાચ 30 કે 32 વર્ષના હતા. જ્યારે મેં તેમને પહેલી વાર જોયા ત્યારે મારું હૃદય વિચિત્ર રીતે ધબક્યું. તેમની ઊંડી આંખો, હળવું સ્મિત અને શાંત સ્વભાવે મને તરત જ તેમની તરફ આકર્ષિત કરી દીધું. તે દિવસે મને સમજાયું નહીં કે શું હતું, પણ તે જતાની સાથે જ હું બેચેન થઈ ગઈ. પછીના થોડા દિવસો સુધી હું ફક્ત તેના વિશે જ વિચારતી રહી. હું શાળામાં અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકી નહીં. એક દિવસ મમ્મીએ કહ્યું કે વિક્રમ અંકલ સાંજે ફરી ઘરે આવશે. આ સાંભળીને મારું હૃદય જોરથી ધબકવા લાગ્યું. હું ઉતાવળમાં તૈયાર થવા લાગી. તે દિવસે મેં મારો મનપસંદ ગુલાબી સૂટ પહેર્યો હતો અને મારા વાળ સરસ રીતે કાંસકો કર્યો હતો. સાંજે જ્યારે તે આવ્યો ત્યારે મેં હિંમત ભેગી કરીને ચાની ટ્રે લઈને તેની પાસે ગઈ. તે સ્મિત સાથે મારી સામે જોવા લાગ્યો. "નેહા, તું હવે મોટી થઈ ગઈ છે," તેણે કહ્યું. આ સાંભળીને મારો ચહેરો લાલ થઈ ગયો. મને ખબર નહોતી કે તે શરમ હતી કે બીજું કંઈક, પણ તેના શબ્દો મારા હૃદયને સ્પર્શી ગયા. તે રાત્રે હું ઊંઘી શકી નહીં. મને પહેલી વાર ખ્યાલ આવ્યો કે હું તેના પ્રેમમાં પડી ગઈ છું, પણ આ પ્રેમ એવો હતો કે હું કોઈને કહી શકતી નહોતી. પિતાના મિત્રને પ્રેમ કરવો અશક્ય હતો. મેં મારી જાતને મનાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ કોઈ હૃદયની વાત રોકી શક્યું નહીં. વિક્રમ કાકા હવે વારંવાર અમારા ઘરે આવવા લાગ્યા. તે જ્યારે પણ આવતો, હું તેની સાથે વાત કરવાની તક શોધતી. તે પણ મારી તરફ ધ્યાન આપવા લાગ્યો હતો. તે મારી નાની નાની વાતો પર હસતો અને મારી ચિંતાઓ ખૂબ ધ્યાનથી સાંભળતો. તેનો દરેક શબ્દ મારા હૃદયને વધુ ઊંડાણપૂર્વક સ્પર્શવા લાગ્યો. એક દિવસ જ્યારે પપ્પા ઘરે ન હતા ત્યારે તેમણે મને પૂછ્યું, "નેહા, તારા સપના શું છે?"
મેં જવાબ આપ્યો કે હું ડોક્ટર બનવા માંગુ છું, પણ ક્યારેક મને લાગે છે કે આ સ્વપ્ન પૂરું નહીં થાય. તેમણે મને પ્રોત્સાહન આપ્યું અને કહ્યું કે તું જે ઈચ્છે તે કરી શકે છે, બસ પોતાના પર વિશ્વાસ રાખ. તેમના શબ્દોમાં કિશોરાવસ્થાનું આકર્ષણ હતું. મને ખબર હતી કે સમાજ અને સંબંધોના બંધનો આ ક્યારે સ્વીકારશે નહીં, પણ મારું હૃદય મને કહેતું હતું કે વિક્રમ કાકા પણ મને પસંદ કરવા લાગ્યા છે. તેમની આંખો, તેમનું સ્મિત, મારા તરફનું તેમનું ધ્યાન, આ બધું મને એક નવી આશા આપતું હતું. તે દિવસે વરસાદ પડી રહ્યો હતો. આખા શહેરમાં થોડી ઠંડી હતી, પણ મને મારા હૃદયમાં એક વિચિત્ર ગરમીનો અનુભવ થઈ રહ્યો હતો. પપ્પા ઓફિસ ગયા હતા અને મમ્મી રસોડામાં હતી. પછી વિક્રમ કાકા ઘરે આવ્યા. તેમણે ભીના ન થવા માટે હળવું જેકેટ પહેર્યું હતું અને તેમના વાળમાંથી પાણીના ટીપા ટપકતા હતા. તેને જોઈને હું દરવાજા પાસે જ ઊભી રહી ગઈ. "નેહા, તું મને આમ કેમ જોઈ રહી છે?" તેણે હસતા હસતા પૂછ્યું. હું ગભરાઈ ગઈ અને ઝડપથી તેને અંદર બોલાવવા લાગી, પણ તે દિવસે મારામાં જવાબ આપવાની હિંમત ન રહી. મેં મારી જાતને કહ્યું, "નેહા, હું હવે વધુ રાહ જોઈ શકતી નથી. તારે મને કહેવું પડશે કે તું શું કહેવા માંગે છે." તે અંદર આવ્યો અને સોફા પર બેઠો. મેં તેના માટે ચા બનાવી અને ટ્રે તેની પાસે લઈ ગઈ. "નેહા, તે ચા બનાવીને ખૂબ સારું કામ કર્યું છે," તેણે હસતા હસતા કહ્યું. તેનો દરેક શબ્દ મારા હૃદયના ઊંડાણ સુધી પહોંચ્યો. ચા પીતી વખતે મેં ધીમે ધીમે મારી હિંમત ભેગી કરી. "કાકા, શું હું તમને કંઈક પૂછી શકું?" મેં ધ્રુજતા કહ્યું. નેહાએ તેને પૂછ્યું. તેણે જવાબ આપ્યો કે જો કોઈ નાની છોકરી તમને પસંદ કરે છે, તો શું તમે તેને ખોટું માનશો? મારો અવાજ ખૂબ જ ધીમો હતો, પણ તેના ચહેરા પર થોડું આશ્ચર્ય હતું. "આ કેવો પ્રશ્ન છે, નેહા?" તેણે થોડી ગંભીરતાથી પૂછ્યું. મેં બસ એમ જ કહ્યું અને આંખો નીચી કરી. થોડીવાર મૌન રહ્યા પછી મેં મારી બધી હિંમત એકઠી કરી અને કહ્યું, "કાકા, હું તમારાથી બીજું કંઈ છુપાવી શકતી નથી. હું તમને પ્રેમ કરું છું." મારા શબ્દો સાંભળીને તેના હાથમાં રહેલો ચાનો કપ ધ્રુજી ગયો. તેણે ઊંડી આંખોથી મારી સામે જોયું, પણ તેના ચહેરા પર કોઈ ગુસ્સો નહોતો. "નેહા, તને ખબર છે તું શું કહી રહી છે?" તેનો અવાજ ધીમો પણ ગંભીર હતો. "હા કાકા, મને ખબર છે. મેં મારી જાતને મનાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ આ દિલ તને પ્રેમ કરે છે." મારી આંખોમાંથી આંસુ વહી ગયા. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, "નેહા, આ બરાબર નથી. તું તારા દિલની લાગણીઓને સમજવાની ઉંમરની નથી." "કાકા, આ તો પ્રેમ છે. હું જાણું છું કે તું પણ મને ગમે છે. તારી આંખો, તારા શબ્દો, તું મારાથી દૂર રહી શકતો નથી. હું તેની નજીક ગઈ અને કહ્યું. તેના ચહેરા પર એક વિચિત્ર હાવભાવ હતો. તે કંઈ બોલી શકતો ન હતો. નેહા, આ પ્રેમ નથી, આ તારું કિશોરાવસ્થાનું આકર્ષણ છે. જો આ પ્રેમ નથી તો તું મારી દરેક વાત પર કેમ હસતો રહે છે? મને જોઈને તારા ચહેરા પર જે ખુશી આવે છે તે કેમ દેખાય છે? આવું કેમ? મેં તેની આંખોમાં જોઈને પૂછ્યું. તે શાંત થઈ ગયો. કદાચ તે પોતે પણ તેના હૃદયમાં શું છે તે સમજી શક્યો ન હતો. થોડીવાર માટે રૂમમાં શાંતિ છવાઈ ગઈ. હું તેની પ્રતિક્રિયાની રાહ જોતી ચૂપચાપ ત્યાં ઊભી રહી. નેહા, હું તારી લાગણીઓને ઠેસ પહોંચાડવા માંગતો નથી, પણ આપણને તેના વિશે વિચારવા માટે સમયની જરૂર છે, તેણે કહ્યું. તે દિવસ પછી મારા હૃદયમાં એક વિચિત્ર બેચેની હતી. મને ખબર હતી કે તેણે મારી વાત નકારી ન હતી, પણ સ્વીકારી પણ ન હતી. કદાચ મારા કબૂલાત પછી આપણી વાર્તાનો એક નવો અધ્યાય શરૂ થવાનો હતો. તે દિવસ પછી મારું જીવન બદલાઈ ગયું હોય તેવું લાગ્યું. વિક્રમ કાકાના દરેક શબ્દ, દરેક નજર અને તેમના મૌનનો મારા હૃદય પર કબજો હતો. તેમના જવાબે મને સંપૂર્ણપણે નકારી કાઢી નહીં, પણ તેમના અંતરે મારું હૃદય વધુ બેચેન બનાવ્યું. હવે તેમની રાહ દરરોજ લાંબી લાગતી હતી અને જ્યારે પણ તે આવતો, મારું હૃદય વધુ ઝડપથી ધબકતું. એક સાંજે જ્યારે પપ્પા ઘરે ન હતા, ત્યારે વિક્રમ કાકા ફરી આવ્યા. હું તેમને જોઈને હસી, પણ પહેલી વાર તેમણે મારી નજર મારા પરથી હટાવી લીધી. કદાચ તે મારાથી દૂર રહેવાનો પ્રયાસ કરી રહ્યો હતો. મને તેમનાથી આ અંતર લાગ્યું અને તે મારા માટે અસહ્ય હતું. કાકા, શું તમે મારાથી ગુસ્સે છો? મેં તેમને ધીમેથી પૂછ્યું. તે થોડીવાર શાંત રહ્યા અને પછી કહ્યું, નેહા, તમે ખૂબ જ ખાસ છો અને હું નથી ઈચ્છતો કે તમારી નિર્દોષતા કોઈપણ રીતે કલંકિત થાય. તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. જો હું તારા માટે ખાસ છું તો તું મારાથી દૂર કેમ જઈ રહ્યો છે? મને ખબર છે કે તું પણ મને પસંદ કરે છે. આ આંખો જૂઠું બોલી શકતી નથી, મેં તેની તરફ જોઈને કહ્યું. મારી વાત સાંભળીને તે થોડો અસ્વસ્થ થઈ ગયો. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, નેહા, આ સમાજ, આ સંબંધ, આ બધું આપણી વચ્ચે શક્ય નથી. હું તારું કલ્યાણ ઈચ્છું છું અને તારે મારાથી દૂર રહેવું પડશે. મેં તેને અટકાવ્યો. જો તું ખરેખર મારું કલ્યાણ ઈચ્છે છે તો તું કેમ સ્વીકારતો નથી કે તું પણ મને પ્રેમ કરે છે?
તમે અમને એક તક કેમ નથી આપતા? મારો અવાજ હવે ધ્રુજતો હતો, પણ તેમાં સત્ય અને હિંમત હતી. તે શાંતિથી ઊભો હતો, તેના ચહેરા પર એકસાથે અનેક લાગણીઓ ઉભરી રહી હતી. હું ધીમે ધીમે તેની તરફ આગળ વધી. પ્રેમ ઉંમર, સમાજ અને સંબંધોના બંધન કરતા મોટો છે. મેં તને મારા દિલથી પ્રેમ કર્યો છે અને મને લાગ્યું છે કે તું પણ મને પ્રેમ કરે છે, મેં કહ્યું. તેણે મારી આંખોમાં જોયું. પહેલીવાર મેં તેની આંખોમાં પ્રેમ જોયો, પણ તે સ્વીકારવામાં અચકાઈ રહ્યો હતો. નેહા, તું ખૂબ નાની છે. હું તારા માટે યોગ્ય નથી. તું મારા માટે બધું જ છે, મેં કહ્યું અને તેનો હાથ પકડી લીધો. તે ક્ષણે તે ચૂપ થઈ ગયો. હું તેના હૃદયના ધબકારા અનુભવી શકતી હતી. તે ક્ષણે તેણે હાર માની લીધી હોય તેવું લાગ્યું. તેણે ધીમેથી કહ્યું, નેહા, તે જે પ્રેમ બતાવ્યો છે તે સાચો છે, પણ આ સંબંધ કોઈને મંજૂર નહીં હોય. તમારે તેનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. તેમના શબ્દો મારા હૃદયને સ્પર્શી ગયા. જો તમે મારી સાથે હશો, તો હું દરેક મુશ્કેલીનો સામનો કરીશ. બસ મારાથી દૂર ન જાવ, મેં કહ્યું. તેમણે મારા માથા પર હાથ મૂકીને કહ્યું, હું તમારી સાથે છું, પણ આપણે આ રસ્તો કાળજીપૂર્વક વિચારીને પસંદ કરવો પડશે. તે ક્ષણે, પહેલીવાર, મને લાગ્યું કે મારો પ્રેમ એક નવી શરૂઆત તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ આ પ્રેમનો માર્ગ સરળ નહોતો. સમાજ, પરિવાર અને ઉંમરના તફાવતો અમારા માર્ગમાં આવ્યા. છતાં, હું જાણતી હતી કે અમારો પ્રેમ આ બધા બંધનોથી પર છે. હવે અમારી વાર્તાની સૌથી મોટી કસોટી શરૂ થવાની હતી. તે રાત પછી વિક્રમ કાકા સાથેનો મારો સંબંધ પહેલા કરતાં વધુ મજબૂત બન્યો અને હવે તેઓ મારી સાથે ખુલીને વાત કરતા હતા. જો કે તેમની આંખોમાં હંમેશા ખચકાટ અને ડર રહેતો હતો, પરંતુ મને ખબર હતી કે એક દિવસ જ્યારે પપ્પા કોઈ કામ માટે બહાર ગયા હતા ત્યારે તેમનું હૃદય મારા સાથે જોડાયેલું હતું. વિક્રમ કાકા મને પાર્કમાં મળવા આવ્યા. ઘરની બહાર અમે પહેલી વાર એકલા મળી રહ્યા હતા. તેઓ મારા માટે ગુલાબ લાવ્યા. નેહા, આ તમારા માટે છે, તેમણે કહ્યું. ગુલાબ લેતા સમયે મેં હસીને કહ્યું, કાકા, શું મારે હજુ પણ તમને મારા પ્રેમ માટે મનાવવાના છે? મારી વાત સાંભળીને તે થોડું હસ્યો અને કહ્યું, નેહા, હું હારી ગયો છું. હું હવે મારું હૃદય પકડી શકતો નથી. તારો પ્રેમ ખરેખર મારા જીવનની સૌથી મોટી ખુશી બની ગયો છે. તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં તેને કહ્યું કે પછી આપણે બીજા કોઈની પરવા ન કરવી જોઈએ.
આપણો પ્રેમ સાચો છે અને તે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકે છે. તેણે મારો હાથ પકડી રાખ્યો. નેહા, હું તમને દરેક ખુશી આપવા માંગુ છું, પણ આપણે એ પણ સમજવું પડશે કે આપણો રસ્તો સરળ નહીં હોય. મેં બધું જ વિચાર્યું છે કાકા, જો તમે મારી સાથે હોવ તો મને બીજા કોઈની પરવા નથી. હું તારા વગર જીવવાની કલ્પના પણ નથી કરી શકતી. તે ક્ષણે તેણે મને પોતાની નજીક ખેંચી લીધી. મને તેના આલિંગનમાં સંપૂર્ણપણે સલામત લાગ્યું. તેણે મારા વાળ પર હાથ ફેરવ્યો અને કહ્યું, નેહા, હું હંમેશા તારી સાથે છું. હવેથી હું તારા બધા દુઃખ અને ખુશીમાં ભાગીદાર બનીશ. તે દિવસે અમે નક્કી કર્યું કે આપણે આપણા સંબંધને એક નામ આપીશું. તેણે મને વચન આપ્યું કે તે પપ્પા સાથે વાત કરશે અને બધું ઠીક કરશે. મને ખબર હતી કે તે સરળ નહીં હોય, પણ મારા હૃદયને ખાતરી હતી કે આપણો પ્રેમ દરેક અવરોધને પાર કરશે. થોડા દિવસો પછી તેણે પપ્પા સાથે વાત કરી. પપ્પા પહેલા તો ખૂબ ગુસ્સે થયા, પણ વિક્રમ કાકાની સત્યતા અને તેમના ઈરાદા જોઈને તેઓ ધીમે ધીમે સંમત થયા. તેણે મને કહ્યું, નેહા, જો તારી ખુશી આમાં રહેલી હોય તો હું તારા નિર્ણય સાથે છું. તે દિવસે મારી ખુશીનો કોઈ પાર નહોતો. વિક્રમ કાકા સાથેનો મારો પ્રેમ હવે સમાજ અને પરિવારના બંધનોમાંથી મુક્ત થઈ ગયો હતો. અમે ટૂંક સમયમાં લગ્ન કરી લીધા અને અમારું જીવન પ્રેમ અને વિશ્વાસથી ભરેલું હતું. આ વાર્તા સમાજ માટે અસામાન્ય હોઈ શકે છે, પરંતુ મારા માટે તે મારા જીવનની સૌથી સુંદર સફર હતી. અમે અમારો પ્રેમ જીતી લીધો અને આજે હું વિક્રમ સાથે મારી નવી દુનિયામાં દરરોજ જીવી રહી છું. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.